નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. 121 વર્ષ પછી શનિદેવ તાંબાના પગ પર ચાલશે. તુલા રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણો પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ 29 માર્ચના રોજ શનિદેવ 121 વર્ષ પછી તાંબાના પગ પર ચાલવા જઈ રહ્યા છે. તેના શુભ અને અશુભ પ્રભાવો બધી 12 રાશિઓ પર જોવા મળશે, પરંતુ મિત્રો, તુલા રાશિના લોકોને તેનો ખૂબ જ શુભ પ્રભાવ જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર મુજબ 29 માર્ચથી શનિદેવ મીન રાશિમાં ગોચર કરશે, જેના કારણે તુલા રાશિના લોકો માટે તાંબાનો આધાર બનશે. આવી સ્થિતિમાં બનેલા તાંબાનો આધાર તુલા રાશિના લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. તુલા રાશિના લોકોને આ સમય દરમિયાન શનિદેવના ઘણા આશીર્વાદ મળશે અને શનિદેવની કૃપાથી તેમની બધી દુવિધાઓનો અંત આવશે. 29 માર્ચ તેમના માટે એક ખાસ ભેટ લઈને આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે, કારણ કે તે વ્યક્તિને તેમના કર્મો અનુસાર ફળ આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ધીમી ગતિએ ફરે છે. તે લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે. તેથી એક રાશિ ચક્ર પૂર્ણ કરવામાં 30 વર્ષ લાગે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે શનિને તેની મૂળ ત્રિકોણ રાશિમાં કુંભમાં બેઠો છે, જ્યારે 29 માર્ચ તે રાશિ બદલીને મીનમાં પ્રવેશ કરશે. ગુરુની રાશિમાં જઈને શનિ તાંબાના પગ સાથે કેટલીક રાશિઓમાં પ્રવેશ કરશે. ચાંદીના પગ સાથે શનિની ગતિથી તુલા રાશિને દરેક ક્ષેત્રમાં સફળતા તેમજ ઘણા પૈસા મળી શકે છે. મિત્રો, દૈનિક પંચાંગ મુજબ 29 માર્ચના રોજ રાત્રે 11:01 શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિ ત્રીજા, સાતમા અને દસમા ઘરમાં રહીને તાંબાના પગ સાથે પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિદેવ તુલા રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સાથ આપવાનું શરૂ કરશે.
તુલા રાશિના લોકો માટે તાંબાના પગ પહેરવા ખૂબ જ શુભ સાબિત થશે. તો મિત્રો, શનિદેવના સાચા ભક્તોએ આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો તમારા બધા માટે ખાસ બનવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌ પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે જેના પર શનિદેવ પોતાની કૃપા વરસાવશે. નંબર 1, તુલા રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 29 માર્ચના રોજ જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ છોડીને ગુરુ મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તે તમારા માટે તાંબાનો પગ પહેરશે, જે તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનું છે. તમે તમારા કારકિર્દીમાં ઉછાળો જોશો. શનિદેવનું તાંબાનો પગ તમને ઘણા ફાયદા આપશે. 29 માર્ચથી તમારો સમય સુવર્ણ છે. તમારી કારકિર્દી બનાવવા માટે તમારા માટે ઘણા રસ્તા ખુલવાના છે. શનિદેવની કૃપા આ દિવસોમાં તમારા પર રહેવાની છે, જેના કારણે તમારા જીવનનું કાર્ય મોટા કાર્ય પાટા પર આવવાનું છે. 29 માર્ચથી શનિદેવની કૃપાથી તમને તમારી મહેનત સારા પરિણામો મળશે. તમને તમારા કારકિર્દીમાં સફળતા મળશે. જો તમે પોતાનો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન કરવામાં આવેલા તમારા પ્રયત્નો સફળ થશે અને તમને સારો નફો મળશે. આ સમય કારકિર્દીના દરેક ક્ષેત્રમાં તમારા માટે શુભ રહેવાનો છે. શનિદેવ દ્વારા બનાવેલા તાંબાનો પગ તમને ફક્ત લાભ જ આપશે. નંબર 2, તુલા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે મિત્રો, 29 માર્ચના રોજ શનિદેવ મીન રાશિમાં પ્રવેશતાની સાથે સાથે જ તાંબાના પગ પહેરશે, તેનો તમારા પર ખૂબ જ શુભ પ્રભાવ પડશે. મિત્રો, 29 માર્ચ પછી શનિદેવ શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા બધા લોકોને ખૂબ જ અનુકૂળ પરિણામો આપશે. મિત્રો, આ સમય દરમિયાન જો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને અનુકૂળ પરિણામ મળશે. શનિદેવની કૃપાથી તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તમે શાંતિ અનુભવશો. જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેમને સફળતા મળશે અને આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. નંબર 3, તુલા રાશિની ભવિષ્યવાણી કહે છે કે મિત્રો, શનિદેવ દ્વારા બનાવેલ તાંબાનો પગ તુલા રાશિના લોકોને ઘણા ફાયદા આપશે. આ સમય દરમિયાન તમને તમારા નાણાકીય પક્ષમાં ઘણા ફાયદા મળવાના છે. મિત્રો, આ સમય દરમિયાન તમારી આવકમાં જબરજસ્ત વધારો થશે. શનિદેવની કૃપાથી તમારા માટે પ્રગતિના નવા માર્ગો ખુલશે. તમને એક પછી એક સફળતા મળશે. તમને વ્યવસાયમાં લાભ થશે. મિત્રો, આવનારા ક્ષેત્રમાંથી તમને નાણાકીય લાભ મળશે. આ સમય દરમિયાન તમારા ખર્ચો ઓછા થતા જોવા મળશે અને તમને તણાવમુક્ત જીવન તરફ દોરી જશે. જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ પ્રકારના પ્રયાસ તમને સફળતા અપાવશે. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે જે કોઈ લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવા માગે છે તો આ સમય દરમિયાન તમારું સપનું પૂર્ણ થઈ શકે છે. શનિદેવના આશીર્વાદથી આ સમય તમારા માટે ફળદાયી સાબિત થશે. નંબર 4, તુલા રાશિની ભવિષ્યવાણી કહે છે કે 121 વર્ષ પછી શનિદેવ તાંબાના પગે પગ પહેરવાથી તુલા રાશિને ઘણા ફાયદા થશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા પરિવાર અને લગ્ન જીવનમાં ખૂબ જ સારા પરિણામો આવશે. મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમારા લગ્ન જીવનમાં મધુરતા વધશે. જે લોકોના લગ્ન જીવનમાં લાંબા સમયથી મતભેદ હતા તેમની સમસ્યાઓનો અંત આવશે. શનિદેવના આશીર્વાદથી પરિવારમાં મતભેદનો અંત આવશે, પરંતુ મિત્રો, આ માટે તમારે પ્રયત્નો કરવા પડશે, જેનાથી તમે અનુકૂળ પરિણામો મળશે. ઉપરાંત જે લોકોના લગ્ન જીવનમાં જે મૂંઝવણ ઊભી થઈ હતી તે હવે સમાપ્ત થશે. જે લોકોની લાંબા સમયથી કોર્ટમાં ઘણા વિવાદો ચાલી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે. તમે કોર્ટ કચેરીમાં જીતી શકશો, જે તમને તણાવમુક્ત રાખશે. શનિદેવના આશીર્વાદથી મિત્રો, તમને તમારા બાળકો તરફથી કોઈક મોટી ખુશી સાંભળવા મળશે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. જે મહિલાઓ લાંબા સમયથી બાળકોની ઈચ્છા રાખી રહી છે તેમની ઈચ્છા પૂર્ણ થશે. જે મહિલાઓ ગર્ભવતી છે તેમને ઘણી સાવચેતી રાખવી પડશે. મિત્રો, આ સમય તમને ખૂબ જ સારા પરિણામો આપશે. નંબર 5, તુલા રાશિની ભવિષ્યવાણી. મિત્રો, કહે છે કે 29 માર્ચથી તમારું પ્રેમ જીવન ખૂબ જ ખાસ રહેશે. તમે તમારા પ્રેમીઓ સાથે ખૂબ જ હળીમળીને રહેશો. જે લોકો આ સમયે લગ્ન કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમના પ્રયત્નો સફળ થશે. તમને તમારા માતા પિતા તરફથી પણ ઘણો સહયોગ મળશે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ચાલી રહેલા તણાવ અને અણબનાવ પણ શાંત થશે અને તમે ફરી એકવાર તમારા જીવનસાથી જીવનની શરૂઆત નવેસરથી કરશો. તમને સારી સમસ્યાઓનો ઉકેલ મળશે. તમે તમારા પરિવારના સભ્યો, મિત્રો અને અન્ય નજીકના લોકો સાથે સારા બંધનવાળા રહેશો. કર્મફળ દાતા શનિદેવના આશીર્વાદ તમારા પર વરસશે. તાંબાની સ્થિતિ તમને ઘણો ફાયદો કરાવશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.